Panchmahal જિલ્લાના ગોધરા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં મધરાતે ધોધમાર વરસાદ નોંધાયો છે. અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ વરસાદની એન્ટ્રી થઈ હતી. ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડ્યો હતો. વાવાઝોડા જેવા પવનના કારણે શહેરનો વીજ પુરવઠો ખોરવાયો હતો અને શહેરા તાલુકાના પસનાલ ગામમાં રાત્રે આવેલ વાવાઝોડાના કારણે ગ્રામજનો ચિંતિત થયા છે. વાવાઝોડાના કારણે એક રહેણાંક મકાનની છત પરના પતરા ઉડી ગયા હતા અને સાથે દિવાલ પણ પડી ગઈ હતી, જેમાં ઘરમાં રહેલ 6 લોકોનો આબાદ બચાવ થયો હતો. ઘરવખરી સહિત અન્ય ચીજ વસ્તુઓને ભારે નુકસાન પહોંચ્યું હતું. વરસાદના કારણે શહેરના મુખ્ય માર્ગો પાણીથી તરબોળ થયા છે. વહેલી સવારથી ગોધરા શહેરમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. વરસાદથી શહેરીજનોને ગરમીમાંથી રાહત મળી છે.